છે. અમદાવાદના વટવા GIDCમાં આગની ઘટના બની છે. ફાયરની ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. જેક્સન કલર કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં આગ લાગી હતી. કંપનીના છઠ્ઠા માળે વેલ્ડિંગ કરવા સમયે તણખો ઉડતા આગ લાગી. આગ લાગતા 3 કર્મચારી ફસાયા હતા, જેમને બહાર કઢાયા. 2 કલાક બાદ આગ પર કાબુ મેળવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો અમદાવાદમાં આગની ઘટના બની છે. જેક્સન કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં વટવા GIDCમાં આ કંપની આવેલી છે. કલરની આ કંપની છે. આગ લાગતા જ ફાયર વિભાગની 14 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવાયો.
કે છઠ્ઠા માળે વેધર શેડનું કામ ચાલતું હતું અને એની અંદરથી વેલ્ડિંગના સ્પાર્કના કારણે ફિનિશ ગુડ પ્રોડક્ટના પેકેજિંગમાં કારણે આગ લાગી હતી અને ગામા એસિડ, એચ એસિડ એવા પાવડર ફોર્મના પેકેજિંગ મટીરિયલની અંદર આગ લાગી હતી. સદનસીબે કોઈ પણ જાનહાની કે ઈજા થવા પામી નથી. વેલ્ડિંગ ટીમ જે કન્ફાઇન એરિયામાં ટ્રેપ થઈ ગઈ હતી તેમને પણ ઇવેક્યુએટ કરીને ગ્રાઉન્ડ ફ્લોર પર લઈ આવવામાં આવ્યા અને ફાયર ફાઇટિંગ કરીને હાલમાં પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં કરી લેવામાં આવી છે.
તો અમદાવાદના વટવા GIDCમાં આગની ઘટના બની. જેક્સન કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં આગ લાગી હતી. છઠ્ઠા માળે વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું, તે દરમિયાન તણખો ઉડતા આગ લાગી અને આગ પ્રસરી ગઈ હતી. ફાયર વિભાગની 14 ગાડીઓ ઘટના સ્થળે હતી. 3 જેટલા કર્મચારીઓ ફસાયેલા હતા, જેમને બચાવી લેવામાં આવ્યા છે અને આગ પર પણ કાબુ મેળવાઈ ગયો છે. તો આગની ઘટના બની હતી. આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા દર્શલ. દર્શલ, જાણવા માંગીશું કે જે આગની ઘટના બની હતી કાબુમાં તો આવી ગઈ છે, પરંતુ કેટલું નુકસાન થયું છે, અંદર હજુ કોઈ ફસાયેલું છે કે કેમ અને શું બીજી માહિતી સામે આવી?
વત્સલ, જે પ્રકારે આગ લાગી હતી, 2 કલાકે આગ ઉપર કાબુ મેળવાયો છે અને 6 થી 7 માળની આ બિલ્ડિંગ હતી, જેમાં છઠ્ઠા માળે બિલ્ડિંગના કામગીરી દરમિયાન જે તણખલો ઉડતા આ આગ લાગી હતી અને તે બાદ અન્ય જગ્યા ઉપર આ આગ પ્રસરી અને જે પ્રકારે આ જેક્સન કલર કેમ કંપની છે તે પાવડર ફોર્મમાં જે કેમિકલ પ્રોસેસ કરવાનું કામ કરતી હતી, તેને લઈને આ જે આગ જે છે વધારે પ્રસરી હતી અને છઠ્ઠા અને સાતમા માળે ત્યાં જે ધુમાડા નકરા સતત બહાર નીકળતા હતા, જે દૂર દૂર સુધી દેખાતા હતા. આ ઘટનાની જાણ થતા અને ખાસ કરીને જે ફાયર બ્રિગેડને કોલ મળ્યો, જેમાં એક પોલીસ તેવા પણ મેસેજ મળ્યા હતા, જેને લઈને ઘટનાની ગંભીરતાને જોતા અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને જોતા 10 જેટલી ગાડી અને તેથી વધારે ગાડી અહીંયા મોકલવામાં આવી, કામગીરી કરવામાં આવી અને સ્નોર્કલની અહીંયા મદદ લઈને ઉપર પાણીનો મારો ચલાવીને જે અંદર 2 થી 3 જે કર્મચારી હતા તેમને પણ બહાર કાઢીને પાણીનો મારો ચલાવી આગ કાબુમાં લઈ લેવામાં આવી છે.
જી દર્શલ,
એટલે કે મોટી દુર્ઘટના અહીંયા થતા ટળી છે અને સાથે આગ ઉપર 2 કલાકે જે છે તે કાબુ મેળવીને સમગ્ર પરિસ્થિતિ ઉપર કાબુ મેળવી લેવાયો છે.
બિલકુલ દર્શલ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો આગની જે ઘટના બની હતી, ગંભીરતાને જોતા ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને યુદ્ધના ધોરણે કામગીરી કરી અને આગને કાબુમાં મેળવી લીધી.